પશુપાલન વિભાગ તથા ગૌ સેવા મંડળના સંયુક્ત ઉપક્રમે જામજોધપુર ખાતે પશુ આરોગ્ય મેળાનું આયોજન કરાયું. પશુપાલન શાખા, જિલ્લા પંચાયત જામનગર સંચાલિત પશુ દવાખાના જામજોધપુર તથા ગૌ સેવા મંડળ જામજોધપુરના સંયુક્ત ઉપક્રમે જામજોધપુર ગૌશાળા ખાતે મેજર પશુ આરોગ્ય મેળાનું આયોજન કરાયું, જેમાં કુલ 80 પશુપાલક લાભાર્થીઓના 91 પશુઓને મેડિસિનલ, 12 પશુઓની સર્જરી, 27 પશુઓને ગાયનેકને લગતી વિનામૂલ્યે સારવાર આપવામાં આવી હતી તથા 100 જેટલા પશુઓને કૃમિનાશક દવાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. તેમજ પશુપાલક લાભાર્થીઓને પશુપાલન ખાતા ગુજરાત રાજ્યની વિવિધ સહાયકારી યોજનાઓ, પશુપાલક હિતલક્ષી સેક્સડ સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાન વિશે સમજણ આપવામાં આવી અને 21મી પશુધન વસ્તી ગણતરીના વિશે માહિતી આપવામાં આવી હતી ને જામનગર જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી અને પ્રાણી ક્રૂરતા અંગેના કાયદાઓ વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા. આ કેમ્પમાં પૂર્વ કૃષિ અને ઉર્જા મંત્રી શ્રી ચિમનભાઈ સાપરિયા, જામજોધપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કડીવાર તથા શ્રી ખેરાજભાઈ ખાંટ, જામજોધપુર ગૌશાળા પ્રમુખ શ્રી કાંતિભાઈ રામોલિયા તથા પાંજરાપોળ પ્રમુખ શ્રી સી એમ વાછાણી તથા નાયબ પશુપાલક નિયામક શ્રી doctor A C Virani, doctor Hitesh Koringa, veterinary polyclinic doctor Harshad Mavani, doctor Rayde Dangar વગેરે એ ઉપસ્થિત રહી પશુપાલકોને માર્ગદર્શન પૂરું પાડ્યું.